નજર કરીએ મહત્વના સમાચારો પર તો Mahisagar ખાતેથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Mahisagar ખાતે ગુલાબસિંહ ચૌહાણ આવતીકાલે રાજીનામું આપે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. કહી શકાય કે કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય રાજીનામું આપે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. તો લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ રાજીનામું આપી શકે તેવા અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. ધારાસભ્ય પદ પરથી ગુલાબસિંહ રાજીનામું આપી શકે છે તેવી ચર્ચાઓ હાલ લુણાવાડામાં ચાલી રહી છે. તો મહત્વનું છે કે હાલ જ્યારે લોકસભાની ચૂંટણી નજીક હોય તેને લઈને અનેક પક્ષ પલટોના અનેક એવા અહેવાલો એક પછી એક સામે આવી રહ્યા છે. Mahisagar ખાતે ગુલાબસિંહ ચૌહાણ આવતીકાલે રાજીનામું આપશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. વધુ વિગત માટે અમારા સંવાદદાતા ઇન્દ્રવદન પંડ્યા આપની સાથે જોડાઈ ગયા છે. જે ઇન્દ્રવદન, જે રીતે Mahisagar ખાતે ગુલાબસિંહ ચૌહાણના રાજીનામાની ચર્ચાઓ ચાલી રહી છે, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જી, તમને ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રકારે હાલ જોરશોરથી ભાજપમાં જોડાવાની વાતો ચાલી રહી છે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓની, એમાં એક નામ છે તે લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણનું નામ પણ છે. તે આવતીકાલે સવારે અગિયાર વાગે કમલમ ખાતે તે પોતે ખેસ ધારણ કરશે અને જે રાજીનામું છે તે વિધાનસભાના અધ્યક્ષ છે તેમને આપશે તેવી લોકમુખે ચર્ચાનો વિષય સર્જાયો છે. ત્યારે એમની સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેઓ જણાવ્યું કે હું કોંગ્રેસમાં જ છું અને કોંગ્રેસમાં જ રહેવાનો છું તેવી વાત પણ કરી. તે પ્રમાણે પ્રશ્ન પણ કરી દેવામાં આવી. તેમના facebook તેમજ twitter ઉપર પણ તેઓએ એક મેસેજ છોડ્યો છે કે મને કોઈ પણ જાત આ રીતના ચર્ચા એ જોર પકડ્યું છે એના સાથે હું સંમત નથી અને હું કોંગ્રેસમાં જ છું અને કોંગ્રેસમાં રહેવાનો છું.
ઇન્દ્રવદન, ચોક્કસથી જે રીતે આ ચર્ચાએ જોર પકડ્યું છે, જ્યારે પાસાની બંને બાજુ જો વાત કરીએ તો ભાજપ તરફથી, ભાજપના કોઈ કાર્યકર્તા કે કોઈ કોર્પોરેટર તરફથી કોઈ એવી માહિતી પ્રાપ્ત થઈ છે કે કેમ?
જે છેલ્લા કેટલાય ટાઈમથી જે પ્રમાણે ગુલાબસિંહનું નામ ચર્ચામાં ચાલી રહ્યું છે, અગાઉ પણ વિમલ ચુડાસમા ભાજપમાં જોડાયા હતા તે વખતે પણ ગુલાબસિંહનું નામ ચર્ચામાં હતું. ત્યારબાદ આગામી ચાર તારીખે પણ કદાચ કોંગ્રેસના ચાર થી પાંચ ધારાસભ્યો જે દિગ્ગજ કહી શકાય તેઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે તેવી માહિતી મળી છે. તેમાં ગુલાબસિંહ ચૌહાણનું નામ પણ ચર્ચામાં છે. અગાઉ પણ જે પ્રમાણે કિરીટ પટેલ અને અર્જુન મોઢવાડિયાનું પણ નામ છે તે હાલ જોરશોરથી ચાલી રહ્યું છે. વાત કરવામાં આવે તો જે નેતાઓ છે તે કહેતા જ હોય છે, જ્યારે સ્પષ્ટતા કરવાની વાત આવતી હોય છે ત્યારે કે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો છે કે કોંગ્રેસમાં નથી જોડાવાનો, પણ ક્યાંક ના ક્યાંક અચિંતાના બાર કલાક પણ થતા નથી ને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે, ક્યાંક ના ક્યાંક કોંગ્રેસમાં પણ જોડાઈ જાય છે. આ રીતના જે મતદારો છે તેઓનું મૂડ છે ક્યાંક ને ક્યાંક તોડવાનો પ્રયત્ન કરતા હોય તેવું લાગી રહ્યું છે.
જી ઇન્દ્રવદન, આભાર તમારો સમગ્ર માહિતી જણાવવા બદલ.
તો મહત્વનું છે કે મહીસાગરના લુણાવાડાના ધારાસભ્યના રાજીનામાની ચર્ચા હાલ સમગ્ર મહીસાગરમાં ચાલી રહી છે, જેને લઈને તેમણે પણ ટ્વીટ કરીને જણાવ્યું છે કે આવી કોઈ અફવાઓ પર વિશ્વાસ ન કરવો, હું કોંગ્રેસ સાથે જ બની રહીશ. ગીર સોમનાથના સાનિધ્યમાં જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા સડક